એક મહાત્મા પાસે એક વ્યક્તિ આવે છે. એનો હાથ એના ખીચામાં હોય છે. એ વ્યક્તિ એની મુઠ્ઠીમાં એક ચકલીનું નાનું એવું બચ્ચું લઈને આવે છે અને મહાત્માને કહે છે કે આ મારા હાથમાં શું છે એ તમે કહો, અને એ કહો કે એ જીવે છે કે મરે છે. મહાત્માને ધ્યાન દઈને જોયું તો એને ખબર પડી કે એક ચકલીનું બચ્ચું એના હાથમાં છે. જો હું એમ કહીશ કે એ જીવે છે તો એના હાથને મરોડશે અને એને મારીને અને મને દેખાડશે અને મને ખોટો પાડશે. અને હું એવું કહીશ કે એ મરેલું છે તો એ મને જીવતો દેખાડશે. એ બંને રીતે મને જૂઠો પાડશે. એટલે એણે વિચારીને કહ્યું કે તારા હાથમાં જે વસ્તુ છે એ તારા હાથમાં છે, એને જીવાડવું કે મરણ પમાડવું એ તારા હાથમાં છે. હું તો તને એવું કહું કે તારે આ રસ્તો ન અપનાવવો જોઈએ. આનું કારણ એક જ, આપણે જાણી જોઈ અને બીજાને જૂઠા પાડવામાં રહ્યા છીએ. સામેની વ્યક્તિ એ જાણતો જ હોય છે, છતાં પણ ક્યારેક એ જવાબ આપને આપી શકતો નથી, કારણ કે જવાબમાં એ તમે બંને રસ્તે એને બાંધેલો હોય છે. આવું ક્યારેક આપણા પરિવાર સાથે બને છે તો ક્યારેક આપણા મિત્રો સાથે પણ બને છે. સમજાય એને વંદન.